એલસીબીએ વડોદરા રેલવે સ્ટેશન પરથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરીને રેલવે પોલીસને સોંપ્યો છે. Vadodara railway station platform number એક અને બે પરથી આવેલી ટ્રેનમાંથી ઉતરેલા એક મુસાફર પાસેથી અઢાર હજારનો વિદેશી દારૂ મળી આવતા રેલવે એલસીબીએ તેની ધરપકડ કરી રેલવે પોલીસને સોંપ્યો છે. વડોદરા રેલવે સ્ટેશન તેમજ યાર્ડ વિસ્તારમાં હાજર રહી પ્રોહી તેમજ ક્રાઇમ અંગે શકમંદ શકદારોની વોચ કરતા હતા. તે દરમિયાન Vadodara railway station platform number એક અને બે પરથી પૂરી ગાંધીધામ એક્સપ્રેસ આવીને ઊભી રહેતા, જેના પેસેન્જરોને વોચ કરતા દરમિયાન એક ઈસમ વજનદાર બે બેગો સાથે શંકાસ્પદ હાલતમાં ટ્રેનમાંથી ઉતરી જતા એએસઆઈ રાકેશ જગન્નાથને જોવામાં આવતા સાથેના એલસીબી અને વડોદરાના પોલીસ માણસોની મદદથી તેને રોકી તેની પાસેના સામાનમાં શું છે તે અંગેની પૂછપરછ કરતા સામાનમાં ઇંગ્લિશ દારૂની બોટલો, બિયરના ટીન તેમજ બ્રીઝરની બોટલો હોવાનું જણાઈ આવતા સદર ઈસમ નામે ઈશ્વરભાઈ ભાસ્કરભાઈ જાતે, ઉંમર ઓગણચાળીસ વર્ષ, રહે ચાળીસ, મહાલક્ષ્મીનગર, ગાયત્રી વિદ્યાલય સામે, ગોત્રી રોડ, વડોદરા નાઓના કબજામાંથી મળી આવેલ બે વજનદાર બેગોમાંથી અલગ અલગ બ્રાન્ડની કંપનીના સીલબંધ બૂચ લેબલવાળી નંગ ત્રેપન મળી આવી તેમજ કિંમત રૂપિયા આશરે અઢાર હજારના મુદ્દામાલ સાથે મળી આવ્યો હતો.